દેવી સર્વભૂતેષુ ઉમિયા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ નારાયણી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલં ગુરુર્મૂર્તિ પૂજામૂલં ગુરુપદં મંત્રમૂલં ગુરુર્વાક્યં મોક્ષમૂલં ગુરુકૃપા. અખંડમંડલાકારં વ્યાપ્तं યેન ચરાચરં તત્પદં દર્શિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ બ્રહ્માનંદં પરમસુખદં કેવલં જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીतं ગગનસદૃશં તત્ત્વમસ્યાદિલક્ષ્યં એકં નિત્યં વિમલમચलं સર્વધી સાક્ષિભૂतं ભાવાતીतं ત્રિગુણરહિतं સદ્ગુરુ तं નમામિ. ઓમ સદ્ગુરુ तं નમામિ. ઓમ સદ્ગુરુ तं નમામિ. બોલો લક્ષ્મી નારાયણ ભગવાન કી, નર્મદેશ્વર મહાદેવ કી, કુળદેવી ઉમિયા માત કી, સનાતન ધર્મ કી, ઓધવ રામજી મહારાજ કી, આજ કે આનંદ કી. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. Harihar. આજે આ મોમાઈ મોરા ગામના આંગણે હરિહર મહોત્સવ, સવારના હરિ અને હર બંનેની તમે આજે ધજાનું પૂજન કર્યું એટલે હરિહર મહોત્સવ. અને એવા પવિત્ર પ્રસંગે ભગવાન લક્ષ્મીનારાયણની પરમ નિશ્રામાં તમારા જ આ માટીમાં રમી અને અમારો નંદલાલ મોટો થયો. નંદલાલ મહારાજ, તમારા આ મોમાઈ મોરા ગામે એક દિવસ કન્યાદાન કર્યું હતું. રામાણી પરિવાર એટલી જાન લઈને આવ્યો હતો અહીંયા.
એટલે એનો પહેલો એ પરિચય દઉં અને એના પછી બીજો પરિચય કે લક્ષ્મીનારાયણ કેન્દ્ર સ્થાનના પ્રમુખ એ પછી બન્યા, પણ જમાઈ પહેલા બન્યા. અને કદાચ શરીર થાકશે તો મોહનભાઈ દેવાને, કિરીટભાઈ દેવાને એને સેવા દેવી પડશે પ્રમુખની, પણ જમાઈ તો રહેશે. એટલે ગંગારામભાઈ, કિરીટભાઈ એમની જોડે આવ્યા, મોહનભાઈ. આ ભાણો હતો, એક જમાઈને ભાણો હવે ન છૂટાય. બહુ સરસ. આ મોમાયમોરા ગામના લક્ષ્મીનારાયણના ઉપાસક, ધર્મ અનુરાગી વડીલો, ભાઈઓ, બહેનો, યુવાધન એવં બાલગોપાલ સર્વને મારા જય લક્ષ્મીનારાયણ. જય લક્ષ્મીનારાયણ. ખૂબ આનંદ આવ્યો. આજે ગંગારામભાઈએ એનું હૈયું ખોલીને વાતો કરી તમારી. કોકને એમ લાગતું હશે કે આ ફંડ ફાળાઓની વાતો કરે છે, પણ એ ફંડ ફાળાની વાતો નહોતા કરતા. એને એમના વડીલોએ દિવસો જોયા હતા કે એક પેઢી પાયો ખોદતી, પાયો ખોદીને પેઢી હરોળી પડે. હવે આપે આ પાયો ખોદ્યો અને બીજી પેઢી ચોડાઈ કામ કરતી, ચડતર કામ કરતી, અને ત્રીજી પેઢી વાસ્તુ કરતી. આ ત્રણ પેઢીની લીલા એ લોકોએ બચપનમાં જોયા એ વડીલોના, કે વડીલો કેવી રીતે પોતાના આશિયાના બનાવ્યા હતા, ઘરરૂપી આશિયા. અને એનામાં એ આશિયાના બનાવતા બનાવતા ગામની અંદર, ગામની વચ્ચે એક નાનકડું ભગવાન લક્ષ્મીનારાયણનું પાન મંદિર બનાવ્યા હતા. ઓધવરામજી મહારાજની નિશ્રામાં, એમના આદેશથી, એમના આશીર્વાદથી. અને બહુ સરસ નંદલાલે આજે એની વાણીને ધોઈ. અને લક્ષ્મીનારાયણ ભગવાનની પ્રતિષ્ઠા શ્રાવણ માસમાં, કચ્છની અંદર એવું લગભગ કોક જ મંદિર હશે ગંગારામભાઈ કે જેની પ્રતિષ્ઠા શ્રાવણ માસમાં ન થઈ હોય. લગભગ બધા પાટોત્સવ 20% શ્રાવણ માસમાં. એક દિવસ એ વાંધારીની ટેકરીમાં જ હું ગુરુજી કને બેઠો હતો અને ગુરુજીને મેં બે સવાલ પૂછ્યા હતા, તમારા બધા વતીથી પૂછ્યા હતા. એક પહેલો સવાલ મેં એ પૂછ્યો, મેં કીધું કે ગુરુજી, આ મા ઉમિયા ને બાપ નારાયણ આ ભળતું કેમ નથી?
આ સવાલ થાય ને કે આપણી કુળદેવી ઉમિયા માતાજી, તો ઈષ્ટદેવ ભગવાન શિવ હોવા જોઈએ ને. તો અહીંયા ઈષ્ટનું ચરણ બતાવ્યું નારાયણનું અને કુળદેવીનું ચરણ બતાવ્યું ઉમિયાનું. અને ચરણ બતાવનાર ઓધવરામ, એટલે એમાં સમજવું પડે, ખોટું ન હોય, હોય તો સાચું, પણ સાચે સુધી પહોંચવું પડે. ત્યારે મને મારા ગુરુજીએ પદ્મ પુરાણ ગ્રંથ હાથમાં આપ્યો. મને કે આ કાનથી નહીં લેવા, આંખથી લેવાશે. કાનથી આ નહીં જમાય, આ કાનનો ખોરાક નથી કે આ ઈષ્ટ ઉપાસના ને કુળદેવી ઉપાસનાને સમજવું હોય ને તો ખાલી કાનથી સાંભળીશ ને, હું તને સંભળાવી દઈશ 5 મિનિટમાં, પણ એ કાનથી ન જમજે તું. આ તને આ ગ્રંથ લે, પદ્મ પુરાણ મારા હાથમાં આપી.